સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News. હું છું રોશની શિરોયા. સુરતના સૈયદપુરા વરિયાળી બજારમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં ગણેશજીની પ્રતિમા પર 6 મુસ્લિમ લોકોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં 2 સગીર ઉંમરના અને 4 વ્યક્ત ઉંમરના એમ કરીને 6 મુસ્લિમોને પકડીને પોલીસને સોંપ્યા હતા. ગણેશજીની પ્રતિમાની સ્થાપનાની જગ્યાથી 100 મીટર દૂર સૈયદપુરા ચોકી આવેલ છે, ત્યાં ટોળાઓ દ્વારા ઘેરો કરવામાં આવ્યો, ત્યારે ટોળાને વિખેરવા લાઠીચાર્જ કરાયો. તે ઉપરાંત 10થી વધુ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. આજરોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવ્યું હતું કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં 27 લોકોની અટકાયત કરવામાં આવી રહી છે અને હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. આજ રોજ સવારે police બંદોબસ્ત રાખીને ગણપતિ બાપાની આરતી કરવામાં આવી હતી, જેમાં જમના ન્યૂઝની ટીમ દ્વારા જાણવા મળ્યું કે સૈયદપુરા વિસ્તારમાં આવેલા ગણેશ પંડાલ પર પહોંચી મોડી રાત્રે આરોપીઓએ જે પથ્થરબાજી કરી હતી તે બાબતે હાલ police કર્મીઓ તહેનાત છે અને શાંતિપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના થઈ રહી છે. પૂજા અર્ચનામાં police કર્મીઓ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો હતો. વધુ માહિતી પ્રમાણે જાણવા મળ્યું કે છેલ્લા 3 વર્ષથી આ ઘટના ઉદ્ભવવાની હતી, પરંતુ આ વખતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેથી ત્યાંના સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલની આસપાસ જેટલી પણ દુકાનો છે ત્યાં ઘણી બધી દુકાનોમાં લાગેલા સીસીટીવીના ડાયરેક્શન રોડ તરફ ન હોવાથી પોલીસને શંકા. આ અંગે તપાસ હાથ ધરી છે. શા માટે સીસીટીવીના ડાયરેક્શન ચેન્જ કરવામાં આવ્યા તે અંગે police દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈને રાજ્યનું police તંત્ર એક્શનમાં આવ્યું છે. ગાંધીનગરના ડીજીપી વિકાસ સહાય બેઠક કરશે અને જિલ્લાના તમામ આઈજી, એસપી સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી જિલ્લાની શાંતિ સમિતિ સાથે ઉલ્લેખનીય 16-17 સપ્ટેમ્બર વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat આવી રહ્યા છે, તેની પણ સુરક્ષાને લઈ ચર્ચા કરવામાં આવી રહી છે. સૈયદપુરા વિસ્તારમાં જે પથ્થરબાજી કરવામાં આવી હતી તે તમામ આરોપીઓને શોધખોળ કરવા માટે police તજવીજમાં લાગી ગઈ હતી અને ઘણા બધા પથ્થરબાજોમાં તાળા તોડી પોલીસે આરોપીઓની અટકાયત કરી, જ્યાં પથ્થરબાજો દ્વારા મહિલાઓને આગળ કરવામાં આવ્યા હતા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેમના ઘરમાં કોઈ નથી, તેઓ એકલા છે, પરંતુ એવું ખરેખર ન હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે આવા વ્યક્તિ ઉપર સખ્તાઈપૂર્વક પગલાં લઈશું, આગળની તપાસ શરૂ છે.
आज रात को एक घटना बनी थी जिसमें गणेश पंडाल के ऊपर जो है कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था। जो police बंदोबस्त में थी उन बच्चों को वहाँ से तुरंत लाया गया जो है। उसके बाद जो लोगों की रजवात करने के लिए भीड़ इकट्ठा हुई, उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ, जिसमें police के अधिकारी जवानों को भी इंजरी हुई। उसके बाद police ने जो बल प्रयोग करना था, टीयर गैस छोड़ना था, लाठीचार्ज किया गया। और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉम्बिंग ऑपरेशन चालू है जो है, और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है। हमारे पास सीसीटीवी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं, बहुत सारे अधिकारियों और मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोस मिल रहे हैं, उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो, इस तरह से जो पूरी police जो है surat शहर police कामगिरी कर रही है। और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है, उसमें कोई भी प्रकार के हम लोग जो इस चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे नहीं।
सर, लगातार police मामला शांत करने का प्रयास कर रही है, लगातार बिल्डिंग से गलियों से पत्थर मारे जा रहे हैं।
ये छोटे बच्चे थे सर, ये छोटे बच्चे को
जितना भी अलग अलग police टीमें के जितने भी बिल्डिंग से आई, सब बिल्डिंग को हम लोगों ने चिन्हित किया हुआ है और उन्हीं बिल्डिंगों में हम लोग कॉम्बिंग कर रहे हैं, उन्हीं बिल्डिंगों से हम लोग पकड़ रहे हैं।
सर, ये छोटे बच्चों को जानबूझ के इसका crime में इन्वॉल्व किया गया है, ये छोटे
सर, काफी अधिकारियों को पत्थर लगे हुए हैं।
छोटे बच्चों का प्रयोग किया गया है crime करने में सर।
बच्चों को।
नहीं, अभी ये सब इंट्रोगेशन में सब आएगा, इन्वेस्टिगेशन में। अभी तो हमारा एक प्रायोरिटी थी कायदा ने व्यवस्था का जो झाड़ने की, और वो हम इंट्रोगेशन करके सही इसमें क्यों हुआ, कैसे हुआ, इसके पीछे कौन है, वो सब हम निकालेंगे।
कितने टीयर गैस छोड़े गए सर?
ये अलग अलग एरिया में टीयर गैस छोड़ेगा, तो एग्जैक्ट संख्या भी आप नहीं बता पाएंगे अलग अलग एरिया में, लेकिन टीयर गैस भी छोड़ेगा, लाठीचार्ज भी किया गया।
सर, पिछली बार भी यहीं पे हुई थी ऐसी कुछ घटना।
पिछले बार विसर्जन के दिन इस तरह के जो छोटे बच्चों ने किया था, बाद में कंप्रोमाइज़ हो गया, ऐसा जानकारी है। तो इसी हिसाब से इस बार जो यहाँ पे काफ़ी हम लोगों ने मेहनत किया था, शांति समिति की मीटिंग सब बढ़िया किया गया था, लेकिन फिर भी जो है अमुक जो बच्चों को यूज़ किया गया है तो उसके पीछे कौन कौन है मास्टरमाइंड, उसके ऊपर भी हम लोग इन्वेस्टिगेशन कर रहे हैं।
લાલગેટ police સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા police ચોકીની સામે એક નાના મોહલ્લામાં, જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે, લઘુમતી સમાજ લઘુમતી છે ત્યાં આગળ સંખ્યામાં, એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા. એ પ્રતિમા પર નાના બાળકો કંઈ આવીને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કરીને કંઈક ભગવાન ગણેશ ખંડિત થઈ એવું દેખાયું નથી, પરંતુ એવું કહે છે. પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂક્યો હતો એવું એ ત્યાં કુટુંબના લોકોએ મને કહ્યું. તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલે બીજા ધર્મના લોકોએ આ કૃત્ય કરવું જોઈએ? આવી શિખામણ ના આપવી જોઈએ. હું માનતા સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ ચલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે, પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી દુભાય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી દેવા જોઈએ, જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે. અત્યારે સંપૂર્ણ police કંટ્રોલ કરી રહી છે. મારે સરકાર પણ આમાં વધુ ધ્યાન આપીને આ ગણેશ ઉત્સવ ન બગડે અને આવનાર ઈદે મિલાદનો પણ જે સરઘસ છે 16 તારીખે, જે બાહેધરી આપી પોલીસને એ લોકોએ કે અમે ઝડપથી પતાવશું, તેમાં પણ વિચારીને police પગલાં લે તો ચોક્કસ એમાં પણ સારું યોગ્ય આવી શકે.
ઘરોમાંથી પથ્થરમારા કરવામાં આવ્યા છે, police પણ ઘાયલ થઈ આમાં કેટલીક.
એનું કારણ એ છે કે આ અમુક તત્વો જે લોકોની વેરીફાઈ થવા જોઈએ. Surat લઘુ ભારત તરીકે વિકસિત ત્યારે સુરતની બહારથી લોકો અહીંયા આવે, જે માઇગ્રેટ થતા હોય તેઓ કોણ છે ખબર નથી પડતી. સુરતના મુસ્લિમો પણ ઓળખતા નથી હોતા, એવા લોકો ઘણા સુરતમાં આવી ચૂક્યા છે. તેવા તત્વો ખુલ્લા પડવા જોઈએ. એના માટે મુસ્લિમ સમાજે જ બહાર આવીને આવા તત્વો ખુલ્લા પડવા જોઈએ અને સુરતની શાંતિની માહોલ છે તે જાળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ.
અગાઉ પણ આવા બનાવ આ વિસ્તારમાં બની ચૂક્યા, આ વખતે ફરી બન્યો, કેટલું યોગ્ય કહેવાય?
એના માટે એક જ વિનંતી છે કે હિન્દુ સમાજ કાયમ સહન કરી શકે નહીં. જો હિન્દુ સમાજ તો એનો હુમલો કરશે અથવા કોઈ પણ પ્રત્યાઘાત આપશે તો ના કરે નારાયણ, બીજું આટલા વર્ષોથી નથી બનતું તે પાછું બની શકે. તેના માટે બંને સમાજના ઘરે બહાર આવીને આ માહોલ બગડે નહીં એના માટે પ્રયત્ન કરવો જોઈએ.
Surat શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યાં આજે 5 લોકો દ્વારા અમારી આસ્થા એવા શ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થરમારા કરનાર લોકોને Surat police દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે. 5 પથ્થરમારા કરનાર લોકો અને 20 બીજા તિખલખોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે Surat પોલીસને સૂચના આપવામાં આવી છે. મારી તમામ લોકોને ખાસ વિનંતી છે, કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં.
જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર police દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી. હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે. કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે surat શહેર પર પડશે તે પહેલા આ તમામ લોકોને પકડી લેવા માટે surat પોલીસે સંકલ્પ લીધો છે. જે સ્થળ પર ઘટના બની હતી તે સ્થળ પર હમણાં હું પોતે અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને મેયર શ્રી દક્ષેશભાઈ જોડે આવીને સૌ આયોજકો જોડે ભગવાન શ્રી ગણપતિજીના ચરણોમાં વંદન કરીને આરતી કરીને સંકલ્પ લીધો છે કે ગુજરાતની શાંતિ દોલવાની કોઈ બી કોશિશ કરશે તો આ જ પ્રકારે કડકમાં કડક પગલાં જરૂરથી ભરવામાં આવશે. આપ સૌ લોકો સંપૂર્ણ શાંતિ જાળવી વિશ્વાસ રાખજો. વહેલી સવારે સૂરજની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે, જેલના હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલાની અટકાયત કરવામાં આવી છે?
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી police ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું. બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સાહેબ, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
એક જ ઘરમાં તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે એક એકને શોધીને અંદર લઈ જઈશું. બધા માટે ગુજરાતમાં ગણપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશીથી મનાવીએ છીએ. અને આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી, આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે. આ તહેવારથી surat શહેરના એક બી મંડપવાળા પાસે નથી આજે ખુરશી, નથી ટેબલો, નથી કપડું બચ્યું. આ તહેવારના કારણે surat શહેરની એક બી લારી, રેસ્ટોરન્ટ કે કેટરિંગવાળા પાસે ટાઈમ નથી. આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી. આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાલા હોય, તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે. આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે. આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક gujaratમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
જોતા રહો Jamuna News. Cameraman Hiren Patel, Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.